આવ્યો મેહૂલો રે. ધોરણ 5, વય મર્યાદા 9થી 10 વર્ષ, વિષય ગુજરાતી, વિષય વસ્તુ જળ અને ચેતન સૃષ્ટિમાં આવતા પરિવર્તનો. પાઠનો એકમ આવ્યો મેહૂલો રે. ખાસ વિશેષતા ચિત્રો દ્વારા પાઠની સમજૂતી. લોકગીત એટલે લોકમાનસ વડે રચાયેલું અને ઘેર ઘેર ગવાતું ગીત. આ કાવ્ય પણ એક લોકગીત છે. આ ગીત જલ્દીથી મોઢે ચડી જાય એવું સરળ અને સરસ છે. લોકગીતમાં ધરતીનો ધણી મેહૂલો આવતા આ જળચેતન સૃષ્ટિમાં જુદા જુદા પરિવર્તન આવ્યા છે. મેહુલાને ધરતીનો ધણી કહીને ધરતી માટેના તેના પ્રેમ અને ઉપકારનો ભાવ સુંદર રીતે રજૂ કર્યો છે.
ઉત્તર ગાજ્યાની દખણ વરસિયા રે, મેહુલે માંડ્યા મંડાણ. આવ્યો ધરતીનો ધણી મેહૂલો રે. ઉત્તર ગાજ્યાની દખણ વરસિયા રે, મેહુલે માંડ્યા મંડાણ. આવ્યો ધરતીનો ધણી મેહૂલો રે.
વરસાદ કોને ન ગમે? વરસાદ તો પ્રભુની દેન છે. વર્ષોથી પંખી પ્રાણી પણ ખુશ ખુશ થઈ હર્ષ ઘેલા બની જાય છે, તો માનવીનું તો પૂછવું જ શું? વરસાદ આવતા પહેલાં ઉત્તર દિશામાંથી કાળા ડિબાંગ વાદળો ચઢી આવતા દેખાય છે. મેઘગર્જના અને વીજળીના કડાકા સંભળાય છે અને દક્ષિણ દિશામાં મેહૂલો વરસે છે. આ રીતે ધરતીનો ધણી મેહુલાનું આગમન થાય છે.
નદી સરોવર છલી વળ્યા રે, માછલી કરે હિલ્લોળ. આવ્યો ધરતીનો ધણી મેહૂલો રે.
ખાડા ખાબોચિયા છલી વળ્યા રે. દેડકડી દીએ આશીષ, આવ્યો ધરતીનો ધણી મેહૂલો રે. નદી સરોવર છલી વળ્યા રે, માછલી કરે હિલ્લોળ, આવ્યો ધરતીનો ધણી મેહૂલો રે. ખાડા ખાબોચિયા છલી વળ્યા રે, દેડકડી દીએ આશીષ, આવ્યો ધરતીનો ધણી મેહૂલો રે.
વરસાદ આવતા નદી, સરોવર, ખાડા ખાબોચિયા પાણીથી છલકાઈ જાય છે. માછલી પાણીમાં ઉછળકૂદ કરે છે. વૃક્ષો લીલાછમ થઈ જાય છે. ધરતીએ જાણે લીલી ચાદર ઓઢી હોય તેવું લાગે છે. વાતાવરણ સુંદર અને રમણીય લાગે છે. દેડકાઓ ડ્રાઉ ડ્રાઉ કરીને જાણે આશીષ આપતા હોય તેવું લાગે છે.
ધુરીએ લીધા ધુરી-ધોંસરા રે, ખેડૂએ લીધી બેવડ રાસ, આવ્યો ધરતીનો ધણી મેહૂલો રે. ધુરીએ લીધા ધુરી-ધોંસરા રે, ખેડૂએ લીધી બેવડ રાસ, આવ્યો ધરતીનો ધણી મેહૂલો રે.
મેહુલાના આગમનથી ખેડૂતો આનંદમાં આવી જઈ પોતાના બળદો, હળ અને બમણી જાડી રાસ લઈ ખેતર ખેડવા નીકળી પડે છે. ખેતર ખેડતા ખેડતા આનંદથી ગીતો લલકારે છે. મેહુલાના આગમનથી પૃથ્વી પરનું વાતાવરણ નવપલ્લવિત થાય છે. વૃક્ષોએ અને ધરતીએ લીલી ચાદર ઓઢી હોય તેવું લાગે છે. પાણીના પ્રાપ્તિ સ્થાનો જેવા કે કૂવા, તળાવ, સરોવર, નદી અને વાવ વગેરે પાણીથી છલકાઈ જાય છે. પશુ પક્ષીઓ આનંદથી કિલ્લોલ કરે છે. ખેડૂતો પોતાના બળદો સાથે ખેતર તરફ જાય છે. બીજી તરફ ગાય પોતાના વાછરડાને ચાટી રહી છે. વાછરડું ગાયના આંચળને વળગ્યું છે. બારી પાસે બેઠેલી માતા પોતાના બાળકને ખોળામાં લઈને વહાલથી સ્તનપાન કરાવે છે.